તો ડુમસ લંગર વિસ્તારમાં આગનો બનાવ સામે આવ્યો છે. The coffee wave નામની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. આગના કારણે સ્થાનિક લોકોમાં નાસભાગનો માહોલ ફરી વળ્યો હતો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો અને શોર્ટ સર્કિટના કારણે આગનો બનાવ બન્યો હતો તેવું અનુમાન છે. આગને કારણે તમામ ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સુરતના ડુમસ વિસ્તારમાં the coffee વેવમાં આગ લાગવાની ઘટના બનતા ફાયર વિભાગ દોડતું થયું હતું. આગ લાગવાની ઘટના બનતા અફરાતફરી જોવા મળી હતી. આગ જોત જોતામાં ખૂબ ઝડપથી પ્રસરી ગઈ હતી. જોકે સવારના સમયે દુર્ઘટના થતાં કોઈ જાનહાનિ થઈ નહોતી. ડુમસ વિસ્તારમાં the coffee વેવમાં આગ લાગવાની ઘટના બની હતી. સવારના સમયે આગ લાગવાની ઘટના બનતા ડરનો માહોલ જોવા મળ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનું પ્રાથમિક તારણ જાણવા મળ્યું હતું. સવારના સમયે અને સાંજના સમયે અહીં ગ્રાહકો જોવા મળતા હોય છે. વહેલી સવારે ત્યાં કોઈ વધુ લોકો હાજર ન હતા. આગ લાગવાનો કોલ મળતાની સાથે જ વેસુ ફાયર સ્ટેશનની ટીમે ઘટના સ્થળ પર પહોંચીને ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબુ મેળવી લીધો હતો. ફાયર ઓફિસર પ્રજ્ઞેશ પટેલે જણાવ્યું કે આગ લાગવાનો કોલ મળતા ઘટના સ્થળ ઉપર જોયું ત્યારે આગ ચાલુ હતી. The coffee વેવમાં ઇન્ટિરિયર ડિઝાઇન બાંબુનું કરાયું હતું અને કાપડ પણ લગાવાયું હતું, જેના કારણે આગ ઝડપથી પ્રસરી ગઈ હતી. પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. વહેલી તકે સવારે આગ લાગી હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી.